તો ગાઈઝ, મારા Instagram માં જોઈ આવજો, જીસુની રીલ બનાવી છે અત્યારની ટ્રેન્ડિંગ. હા, બોલ.
ફોલો કરી આવજો.
ને YouTube channel subscribe કરી દેજો એમ કે.
યુટ્યુબ સબસ્ક્રાઇબ કરજો.
ગળામાં બહુ જ પેન થાય છે તો મંચાવ સૂપ પીવા જઈએ છે. તો ગાઈઝ, પહોંચી ગયા છે અમે મઢી મંચાવ સૂપ પીવા માટે. અને so hey guys, welcome back to my YouTube channel. નવો દિવસ નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. કેમ છો બધાય? મજામાં? I hope કે તમે બધા મજામાં છો. રાધે રાધે, જય દ્વારકાધીશ. અને અત્યારે વાગી રહ્યા છે બપોરના 1:45 અને આજનો વ્લોગ સ્ટાર્ટ થઈ રહ્યો છે 1:45 વાગ્યાથી, કારણ કે મેં છે ને અત્યાર સુધી ઊંઘ્યા જ કરતો હતો, કારણ કે તબિયત થોડી વીક વીક લાગે છે ને ઠંડી લાગે છે ને શરદી થઈ ગઈ છે અને ગળામાં દુખે છે, એટલે બ્લોગ થોડો લેટ ચાલુ કર્યો. અને અત્યારે જવાનો છું મઢી દવા લેવા માટે મેડિકલમાં. અને જો મેં તમને કીધું હતું ને, આ જો લખ્યું છે ડીઓ પર બી, કૃષ્ણ સદા સહાય તે. ને આજે છે ને બધા ઘરે જ છે, ફોઈ લોકો બી કે જો ભાત વણે છે, બા લોકો ઘરમાં છે. ને મને કહે છે કે વાળ કપાવી આવે, પણ મારે વાળ નથી કપાવવું યાર, અમે લાંબા રાખવા છે એકદમ આમ હેર. એનું એક રીઝન છે, એ જ્યારે થઈ જશે ને વાળ ત્યારે મેં તમને કહેવા. તો જઈએ મઢી, મેડિકલમાં જવું પડશે, દવા લઈ આવું. તો ગાઈસ, દવા બવા બધું લેવાઈ ગયું છે. જો ખાલી શરદી થયેલી, ગળામાં દુખે છે, એટલે આ શરદીની દવા ચાલી જશે. હવે જઈએ સીધા ઘરે.
મોટી મોટી ચોકલેટ.
કોણ આપી? કોણ આપી?
બાપ.
તો ગાઈઝ, આવી ગયા છે ઘરે અને જીસુ જો ચોકલેટ ખાતી છે ને બાને બી ખવડાવશે. અને બા લોકો જો ઘઉં સાફ કરે છે. જો જીસુ બાને ખવડાવે. જીસુની રીલ બનાવી અમે કે જીસુ કાલે કેવી બનાવી? મસ્ત છે ને? કોણ કોણ જોઈ? તું બધાને બતાવતી હતી ને? કોણ બતાવતી હતી?
બાપાને, બાને, મોટી ચાચીને.
તો ગાઈઝ, મારા Instagram માં જોઈ આવજો, જીસુની રીલ બનાવી છે અત્યારની ટ્રેન્ડિંગ. Instagram ID અભિ_x25 નીચે લખાઈ જશે, જઈને ચેક કરી આવજો અને ફોલો જરૂર કરતા આવજો.
આ દેખા હે જજે.
કે ફોલો કરી આવજો એમ કે.
હા, ફોલો કરી આવજો.
કે નહીં? આ કાઢીને બોલ. હવે બોલ.
ફોલો કરી આવજો.
ને YouTube channel subscribe કરી દેજો એમ કે.
યુટ્યુબ સબસ્ક્રાઇબ કરજો.
શું કરી દેજો? સબસ્ક્રાઈબ. બોલી
હે.
બોલ યાર, કાઢ દે. જીસલા વાંદરાની મસ્તી જો એકવાર. હા હા, પડે જીસુ તું.
દૂધા.
પડે જીસુ તું ભાઈ, રડતી નહીં. તો જીસુને ને આવું પહેરીને રીલ બનાવી આપેલી ગઈકાલે રાતે, જોવા જજો Instagram પર. પણ આ જીસલી વાંદરી હે ને મસ્તી બહુ કરતી હે કે ગોલો સર.
ગોલું તો મોબાઈલ જોયા.
તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે સાંજના 7 અને ગળામાં બહુ જ પેન થાય છે, તો મંચાવ સૂપ પીવા જઈએ છે અત્યારે. સુમિતને ત્યાં જાઉં, પછી એને લઈ લઉં, પછી મંચાવ સૂપ પીવા જઈએ. અવાજ બી ચેન્જ થઈ ગયો છે હવે તમારો. ફટાફટ જઈએ, કારણ કે બહુ જ ઢીલું ઢીલું લાગે છે યાર. તો મંચાવ સૂપ પી આવીએ, થોડુંક ફરક પડે, ગરમી આવી જાય. તો ગાઈસ, પહોંચી ગયા છે અમે મઢી મંચાવ સૂપ પીવા માટે અને સુમિતનું પણ ગળું ખરાબ થઈ ગયું છે કે
કોકરા નીકળી ગયેલા છે, એટલે ડેન્જર શરદી થઈ ગયેલી છે.
એનું પણ કાલે રાતે જ થયું કે તારું?
કાલે રાતનાનું.
મને બી કાલે રાતે જ અચાનક બધું દુખવા જેવું લાગ્યું, પછી આજે તો એકદમ ખુશ થઈ ગયું ગળું. ને જુઓ, ઓર્ડર આપી દીધો છે ને બાળકો માટે પણ લઈ જવાનું છે. હા, ડેઢ ડેઢ. અને બાળકો માટે પણ લઈ જવાનું છે, તો એ જ પાર્સલ કરાવી લઈએ, કારણ કે આ બહુ તીખું આવશે યાર. તો આપણું મંચાવ સૂપ આવી ગયું છે ને ગરમ ગરમ પી લઈએ ફટાફટ, એટલે બધું હોરતું જેમ જાય એટલે સારું લાગે.